સુરતમાં કામરેજ ટોલનાકા પાસે ટોલટેક્સ ઉઘરાવવા મામલે શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આગેવાન છું. આજે ટોલ ભાટિયા અને કામરેજ ટોલ નાકા માટે આ સુરત શહેર અને જિલ્લાની પ્રજાને લૂંટ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર છેલ્લા 35 વર્ષથી આ ભાજપનું શાસન છે અને 10 વર્ષથી કેન્દ્રની અંદર ભાજપનું શાસન છે અને 14 વર્ષ પૂરા થઈ ગયા, ટેક્સ લેવાનો નથી, છતાં પણ ટેક્સ લેવા માટેની આ લોકો લીયા કરે છે. એટલે એમાં ભાજપની અને કંપનીઓની ભાગીદારી દેખાઈ રહેલી છે, તો તે તાત્કાલિક બંધ થાય. નહીં જો બંધ કરવામાં આવશે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું અને સુરત શહેર અને જિલ્લાની પ્રજાને સાથે રાખીને ઉગ્ર
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કેન્દ્રમાં પણ છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છેલ્લા 10 વર્ષથી રોડ ટ્રાન્સપોર્ટ પરિવહન મંત્રી વારંવાર પબ્લિસિટી સ્ટન્ટ કરવા માટે વારંવાર બધી જગ્યાએ જાહેરાતો કરે છે કે 70 કિલોમીટરની અંદર જે કોઈ ટોલ નાકા આવેલા હોય શહેરી વિસ્તારની હાથે, એ ટોલ નાકાઓ રદ થવા જોઈએ, એની પર ટોલ લેવામાં ના આવે. પરંતુ તમે જોવો છો કે 84 ખાતે કામરેજ જે ટોલ નાકું આવેલું છે, 2019માં જે જાહેરાત કરવામાં આવી હતી કે GJ 5 અને GJ 19ને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે અને સાઈડમાં એની લેન શરૂ કરવામાં આવી હતી અને છેલ્લા ઘણા સમયથી આ ટોલ લેવામાં ન આવતો હતો. આઈઆરબી વિભાગની જે એની પાસે એનો કોન્ટ્રાક્ટ હતો, એનો કોન્ટ્રાક્ટ પણ 14 વર્ષથી પૂર્ણ થયા પછી જે પ્રકારે ટોલ નાકું બંધ થવું જોઈએ. આજે પણ એ ટોલ નાકું કોને આપવામાં આવ્યું, કોણ ચલાવે છે, કેવી રીતે ચલાવે છે, એના કેન્દ્ર સરકારના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. 4 કિલોમીટર સુધી એની લાઈનો લાગે છે. આજે પણ એમ્બ્યુલન્સે પસાર થવું હોય, કોઈ દર્દીએ પસાર થવું હોય તો જાનમાલને નુકસાન થાય, વારંવાર ઝઘડાઓ થાય છે. આ સમગ્ર બાબતના અનુસંધાનમાં GJ 5, GJ 19 Surat શહેર અને જિલ્લાના લોકોને ટોલમાંથી મુક્તિ મળે એટલા માટે યુવક કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ, સુરત શહેર કોંગ્રેસ તમામને સાથે રાખીને માન્ય કલેક્ટરને વિનંતી કરવા આવ્યા છે કે સુરતના લોકોને લૂંટવાનું બંધ કરવામાં આવે, ટોલ બંધ થવો જોઈએ અને ટોલ નાકાની જો મુદત પૂર્ણ થઈ ગઈ હોય તો એ ટોલ નાકું પર બંધ થવું જોઈએ. આ બાબતની રજૂઆત કરવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં રજૂઆત ન સાંભળવામાં આવે તો લાંબા ગાળા સુધી સુરતના લોકોના હિતમાં આંદોલન.